નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો Adikham Gujarat. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. ખાનપુર તાલુકાના બોરવાઈ કંપામાં વહેલી સવારે એક મકાન આગની ઝપેટમાં આવતા દોડધામ મચી હતી. આગ એટલી વિકરાળ હતી કે જોતજોતામાં લાખો રૂપિયાનો સામાન બળીને ખાખ થઈ ગયો છે. પરંતુ દર્શક મિત્રો, અહીં સવાલ માત્ર આગનો નથી, સવાલ એ છે સમય અને સુવિધાનો. શું ખાનપુર તાલુકામાં ફાયર સ્ટેશન હોત તો આ નુકસાની અટકાવી શકાયું હોત? જોઈએ આ અહેવાલમાં. ઘટના છે મહીસાગરના ખાનપુર તાલુકાના બોરવાઈ કંપા ગામની, જ્યાં પટેલ રાજેશભાઈ અરવિંદભાઈના પાકા મકાનમાં વહેલી સવારે અચાનક ભયંકર આગ ફાટી નીકળી હતી. આ મકાનમાં પન્નાલાલ મારવાડી નામના વેપારીનો મંડપનો સામાન રાખવામાં આવ્યો હતો. આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા અંદાજે વીસ લાખ રૂપિયાથી વધુનો મંડપનો કિંમતી સામાન બળીને રાખ થઈ ગયો છે. બનાવની જાણ થતાં સ્થાનિકોએ એકસો બાર પર કોલ કર્યો હતો. એકસો બારના પાયલોટ ભાવેશભાઈ અને bakor police તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી. આગ બુઝાવવાનો પ્રાથમિક પ્રયાસ કર્યો હતો, પરંતુ આગ કાબુ બહાર હોવાથી Lunawada Fire બ્રિગેડની મદદ લેવી પડી હતી. લુણાવાડાથી ફાયરની બે ગાડીઓ અંદાજે પાંત્રીસ કિલોમીટરનું અંતર કાપીને બોરવાઈ કંપા પહોંચી હતી. લુણાવાડા નગરપાલિકાની ફાયર ટીમે ભારે જહેમત બાદ આગ પર કાબુ તો મેળવ્યો, પણ ત્યાં સુધીમાં ઘણું મોડું થઈ ચૂક્યું હતું. લાખોનો સામાન આગમાં હોમાઈ ચૂક્યો છે. આ ઘટના તંત્ર સામે લાલબત્તી સમાન છે. જો ખાનપુર તાલુકામાં જ ફાયર સ્ટેશનની સુવિધા હોત તો લુણાવાડાથી ગાડી આવતા જે સમય લાગ્યો તે બચી જાત અને કદાચ આ લાખોનું નુકસાન પણ અટકાવી શકાયું હોત. શું તંત્ર આ ઘટના પરથી બોધપાઠ લેશે ખરું કે પછી ખાનપુરની જનતાએ હજુ પણ રામ ભરોસે જ રહેવું પડશે? નમસ્કાર.